નમસ્કાર મિત્રો, હું તમને આજે એક એપ બતાવવા જઈ રહ્યો છું, જેમ એક મોબાઈલ એપ છે, જેમાં તમે પંચાયતના તમામ કામ અને તમામ પ્રકારની કઈ કઈ કામગીરી થઈ, કેટલું પેમેન્ટ ઉપડ્યું, કેટલું બેલેન્સ છે, એ તમામ પ્રકારનું તમે જોઈ શકો છો. જો એમાં પહેલાં તમારે એક મોબાઈલ એપ આવશે, એમાં લખવાનું છે Meri panchayat. આ તમે એપ ઓપન કરશો એટલે સીધું તમને અહીંયા લઈ જશે. અહીંયા તમારે નાગરિક લોગિન ઉપર ક્લિક કરવાનું. અહીંયા તમે નાગરિક લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારે નવા નાગરિક નોંધ નાગરિક તરીકે નોંધણી કરવાની છે. અહીંયા તમારે તમારી ઈમેલ આઈડી નાખવાની, અહીંયા તમારો ફોટો એડ કરી શકો છો, નામ અને મોબાઈલ નંબર કરીને નોંધણી કરવાની. મારું ઓલરેડી નોંધણી થયેલું જ છે એટલે મેં ડાયરેક્ટ અહીંયા તમને નોંધણી જે બતાવું છું. આ મારું લોગિન થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો તલાટીનું નામ, સરપંચનું નામ બધું જ બતાવશે. પંચાયત વિશે શું શું છે, પંચાયતનું કેટલું બેલેન્સ છે, પંચાયત વિશે, પંચાયત યોજનાની માહિતી બધું જ બતાવશે. ઈ પેમેન્ટ અહીંયા તમે જોઈ શકો છો, પંચાયતમાં કેટલું પેમેન્ટ ઉપડ્યું, કેટલું છે, બધું જ અહીંયાથી તમે વર્ષ સિલેક્ટ કરીને જોઈ શકો છો. કોના ખાતામાં કેટલા પૈસા ગયા, કઈ કામગીરી કરી, એ બધું જ અહીંયા બતાવશે. બીજું તમે ફરી બેક જઈને પંચાયતના વિકાસ કામ અહીંયાથી પણ તમે જોઈ શકો છો કે વિકાસનું ડેશબોર્ડ છે. વિકાસ કાર્ય કેટલા થયા, પૂર્ણ કેટલા થયા, બધા જ કામ પૂર્ણ બતાવે છે. અહીંયા બધી માહિતી લઈ શકો છો. અહીંયા નિર્ણય એપમાં જઈ શકો તમે, નિર્ણય એપમાં જઈ મિટિંગ જોઈ શકો છો. વિકસિત ભારત, અહીંયા મિટિંગ પર ક્લિક કરો, મિટિંગ જુઓ તમે, મિટિંગ કઈ તારીખે કેટલા વાગે થઈ એ બધું જ બતાવશે. મિટિંગના ફોટો પણ અહીંયા બતાવશે, જે હાલમાં ઓપન નહીં થતા ફોટો પણ બતાવશે. મિટિંગમાં કેટલા એજન્ડા, ચુકાદો બધું જ અહીંયા અપલોડ કરેલું હોય છે. અને કેટલા જણને આમંત્રિત કર્યા, કેટલા જણ હાજર રહ્યા, સભ્યો, સરપંચ એ પણ બતાવશે. બરાબર. પંચાયત વિશે, પછી પંચાયત વિકાસ કાર્યો, પંચાયતના ફંડની ચૂકવણીની સ્થિતિ, એજન્સી કઈ એજન્સીને આપ્યું, તમારે કંઈ ફરિયાદ કરવી હોય તો ફરિયાદ વિશે પણ બતાવશે. બરાબર. નવું પંચાયત વિશે, પંચાયતના વિકાસના ઠરાવો અહીંયા બતાવશે, પંચાયત ઓડિટ, બધું તમામ પ્રકારનું અહીંયા કામ બતાવશે Meri panchayat એપમાં. ધન્યવાદ, આભાર.